જુનાગઢમાં સનાતન હિન્દુ એકતા સમિતિ અને વિશ્વ હિન્દુ પરિષદ ગૌરક્ષક દળ દ્વારા રામનવમીના તહેવારને લઈ ઝાંઝરડા ગામથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું.
જય શ્રી રામ. આજે ભવ્ય ઉજવણી આપણે શ્રી રામ ભગવાનની જન્મ જયંતિની જન્મોત્સવની ભવ્ય ઉજવણી વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ગૌરક્ષા દળ તેમજ ઝાંઝરડા રોડ સ્થિત જેટલી અલગ અલગ પ્રકારની યુવા સમિતિ છે, યુવા સંગઠનો છે, તેના દ્વારા ભવ્યથી ભવ્ય આયોજન રાખેલ છે શોભાયાત્રાનું, જેમાં જે ખાસ જે પ્રકારનું છે કટ કરી નાખ દો ઓલા,
મોટા હનુમાન.
જેમાં ખાસ જે આકર્ષણના કેન્દ્ર છે તેમાં બાહુબલી હનુમાન, નાસિક ઢોલ તેમજ અલગ અલગ પ્રકારના રામચરિત રામાયણના અલગ અલગ પ્રસંગોનો એમાં સમાવેશ કરેલો છે.
જય જય શ્રી જય શ્રી રામ. રાજુ ઠાકર. આ શોભાયાત્રા અમે પહેલી જ વાર કાઢી છે ઝાંઝરડા રોડ ઉપર. આ શોભાયાત્રામાં કમસે કમ 15થી 20 પ્લોટ છે અને વિશેષતામાં નાસિકથી સ્પેશિયલ ઢોલ મંગાવ્યો છે અને અવનવા પ્લોટ છે અને આવું આયોજન દર રામનવમીએ કરશું એવા બધા કાર્યકર્તાઓને મળી અને આવો વિશેષમાં વિશેષ કાર્યક્રમ કરશું રામ ભગવાન. આ રામનવમીનો કાર્યક્રમ અમે પહેલી જ વાર કર્યો છે હિન્દુ એકતા સમિતિ, સનાતન હિન્દુ એકતા સમિતિના બેનર નીચે. એમાં સર્વે સમાજના લોકો છે, હિન્દુ સમાજના લોકો, અને આ પહેલી જ વાર છે અમારે. તો પહેલી જ વારમાં એટલું ભવ્ય થયું તો આવનારા વર્ષમાં આનાથી પણ વિશેષ અને આનાથી પણ ભવ્ય કાર્યક્રમ અમે કરશું રામનવમીના દિવસે.
આજે સમગ્ર દેશ અને સમગ્ર હિન્દુસ્તાન અને ભારતને આખી દુનિયાની પ્રજા આરે ગૌરવ લઈ શકે એ તહેવાર એટલે કે સનાતન ધર્મનું ભગવાન રામની જન્મજયંતિ એટલે રામનવમીના દિવસે આજે સમગ્ર દુનિયાની અંદર જે સનાતન ધર્મના હિન્દુ લોકો છે એનો આજે ગૌરવનો દિવસ છે. અને આજે સમગ્ર વિશ્વ અયોધ્યાની ભૂમિ છે, ભગવાન રામ સાક્ષાત અહીંયા પધાર્યા હોય એવો માહોલ લોકોની અંદર જોવાઈ રહ્યો છે. આવનાર દિવસોની અંદર આ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ જે અયોધ્યામાં ભગવાન રામ લલ્લાની સ્થાપના કરી એના ગર્ભગૃહમાં રાજાને શોભે એવી જગ્યાએ એમને બેસાડવાનું કામ કર્યું છે. ત્યારે આજે દેશ ગૌરવ લઈ રહ્યો છે, સનાતન ધર્મ ગૌરવ લઈ રહ્યો છે. આજે યુવાનોની અંદર છે કે ઇસ દેશ કા બચ્ચા બચ્ચા બોલતા હૈ જય જય શ્રી રામ, બોલો જય શ્રી રામ.